નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાઘોડિયાથી મળી રહ્યા છે. વાઘોડિયામાં વરસાદના પાણીથી બાગાયતી ખેતી તેમજ શાકભાજીના પાકને નુકસાન થવા પામ્યું હતું. ત્યારબાદ સરકારી તંત્ર દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો. વાઘોડિયા તાલુકાના તવરા ગામે ખેતરમાં સર્વે હાથ ધરાયું. બાગાયતી પાકના અધિકારી જીગરભાઈ રાણા સાથે વાઘોડિયા ખેતી વિસ્તરણ અધિકારી ભરતભાઈ બારિયા, તેમની ટીમ, ગ્રામ સેવકો સાથે ખેડૂતોને રૂબરૂ મળી સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. ખેતરોમાં ભરાયેલા પાણીમાં જઈ સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. સાથે જ સર્વે બાદ સરકારમાં અહેવાલ મોકલવામાં આવશે. ત્યારબાદ સર્વે હાથ ધરવામાં આવતા સરકાર દ્વારા યોગ્ય સર્વે કરી યોગ્ય વળતર આપવામાં આવે તેવી ખેડૂતોમાં માંગ ઉઠવા પામી છે.
વાઘોડિયા તાલુકામાં જે રીતે વરસાદે પાકોને નુકસાન કર્યું છે, નુકસાન બાદ હાલ સર્વે હાથ ધરવામાં આવ્યો છે. બાગાયતી પાકના અધિકારી જીગરભાઈ રાણા, વાઘોડિયા વિસ્તરણ અધિકારી અને અહીં તેમની ટીમ સાથે હાલ વાઘોડિયા તાલુકાના તવરા ગામે પહોંચી અને ખેડૂતો સાથે રાખી અને તેઓના પાકોનું સર્વે હાથ ધરવામાં આવ્યું છે. હાલ આપણી સાથે જીગરભાઈ રાણા છે, તેઓ આવ્યા છે અને તેઓની ટીમ સાથે છે. જીગરભાઈ, વાઘોડિયા તાલુકામાં જે રીતે વરસાદે ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન કર્યું છે, આપ બાગાયતી પાક તરફથી આવો છો, શું કહેશો, કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી?
તારીખ છવ્વીસથી અઠ્યાવીસ ઓગસ્ટ દરમિયાન જે ઉપરવાસમાં ભારે વરસાદ થયો, અતિ ભારેથી ભારે વરસાદ થયો, દેવ નદીના પાણી જે ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા છે, તો એ બાબતે અમે ખેતીવાડી ખાતું, બાગાયત ખાતર ટીમ અમે ખેડૂતોના સર્વેની કામગીરી કરી રહ્યા છે. ઊભા પાકોને જે નુકસાન થયું છે, ત્યારબાદ જે અમે માહિતી હશે એ આગળ અમે ડેટા સરકારશ્રીમાં મોકલી આપીશું.
કયા કયા ગામોનું સર્વે હાથ ધરવામાં
હાલ તો અમે વાઘોડિયા, ટીંબી, તવરા, ડંખેડા, ગોતાલ, વ્યારા બધા ગામોમાં સર્વે કરી રહ્યા છે અને એની માહિતી એકત્રિત કરી રહ્યા છે.
આજે કયા કયા ગામની મુલાકાત લઈ અને કઈ ગામનો સર્વે કરવામાં?
આજે અમે ટીંબી અને તવરા ગામનો વિઝિટ કરી રહ્યા છે સર્વે બાબતે.
તો જે રીતે બાગાયતી પાકના અધિકારી જીગરભાઈ રાણાએ વાત કરી કે જે તેમની ટીમ લઈ અને તવરા ગામનું હાલ ખેડૂતોનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. અન્ય ગામો પણ જે વાઘોડિયા તાલુકામાં આ જ રીતે પાકોને નુકસાન થયું તેવા પાકોનું પણ હાલ સર્વે હાથ ધરવામાં આવ્યું. ત્યારબાદ સર્વે કરી અને સરકારમાં રિપોર્ટ કરવામાં આવે છે. સરકાર દ્વારા રિપોર્ટને ધ્યાને લઈ ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવું તેઓની રિપોર્ટ કરવામાં આવશે. ખેડૂતો પણ અહીંના કેટલાક ખેડૂતો આપણી સાથે છે, ખેડૂતો સાથે પણ વાત કરીશું. જે રીતે ખેડૂત છે તેઓ શું કહી રહ્યા છે, શું કહેશો, આ તવરા ગામમાં નુકસાની થઈ છે ને સર્વે હાથ ધરવામાં આવે છે?
અત્યારે તો વિસ્તરણ અધિકારીને બધા સર્વે કરવા માટે આવ્યા છે. એટલે આ સર્વેમાં જે રિપોર્ટ ઉપર પહોંચાડે અને જે સૌથી સારું અમને એવું વળતર મળે એવી આશા સરકાર પર રાખીએ છીએ. બીજું તો અમારે શું છે, અમારે તો જેટલું સર્વે સરકાર વધારે આલે એટલું સારું રહેશે, કેમ કે અમારું નુકસાન તો બધું બહુ બહુ થયું છે. તમે જોયું જ છે, વિસ્તરણ અધિકારીએ જોયું છે કે અમારા પાક પૂરેપૂરા સુકાઈ ગયા છે, અત્યારે પાણી ભરેલા જ છે. એ વિસ્તરણ અધિકારી અને તાલુકા વિસ્તરણ અધિકારી બંને રૂબરૂમાં જોયું જ છે અને એવી સરકાર પર અમે આશા રાખીએ કે વધારે વધારે વળતર અમને આપે.
તો જે રીતે ખેડૂતોનું પણ કહેવું છે કે જે અધિકારીઓ આવ્યા છે તેઓએ કામગીરી સરસ કરી છે અને યોગ્ય વળતર મળે તેવું તેઓની માંગ ઉઠવા પામી છે. Spark Today News, Waghodia.